ખંભાતથી આણંદ ડેમુ ટ્રેનમાં યુવકોને જીવના જોખમે લટકીને અપડાઉન કરવાની નોબત આવી. ખંભાતથી આણંદ ડેમુ ટ્રેનમાં હજારોની સંખ્યામાં યુવકો અપડાઉન કરી રહ્યા છે. ખંભાતથી હજારોની સંખ્યામાં રોજગાર અર્થે આણંદ, વિદ્યાનગર અને કરમસદ શહેરોમાં ડેમુ ટ્રેનમાં રોજિંદુ અપડાઉન કરતા હોય છે.તે પણ ઘેટા બકરાની જેમ અને જીવને જોખમમાં મૂકીને લટકીને. હાલ મળતી વિગતો મુજબ, ખંભાતથી આણંદ ડેમુ ટ્રેનમાં હાલ 8 જેટલા ડબ્બા છે.જેમાં પણ સવાર અને સાંજે અપડાઉન કરતા યુવકોને બેસવાની તો ઠીક, ઊભા રહેવાની પણ જગ્યા નથી. જેને કારણે યુવકોને રોજગાર મેળવવા ચાલુ ટ્રેનમાં દરવાજા પાસે લટકીને જીવનું જોખમ ખેડવાની ફરજ પડી છે. સત્વરે ટ્રેનના ડબ્બા વધારી અપડાઉન કરતા યુવકો માટે બેસવાની વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરી છે. શનિવારે સાંજે 6 કલાકે ખંભાતથી આણંદ ડેમુ ટ્રેનમાં લટકીને અપડાઉન કરતા યુવકો અને ભીડ સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં જોવા મળી રહી છે.